દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, એક રોડ પર દોડતી કારમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે અને આગ લાગતા દોડધામના દ્રશ્યો સર્જાયા છે. આગ લાગી હતી અને એ જે કાર છે તે બળીને ખાખ થઈ ગઈ છે. જી હા દર્શક મિત્રો, જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક કાર છે અને જેની અંદર અચાનક જ શોર્ટ સર્કિટ થયું અને આગ ભભૂકી ઉઠી છે. લોકો છે તે તેને ઓલવવા માટે પાણીના જગ તેમજ અન્ય સાધનો વડે પાણીથી ઓલવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, ઘટના ક્યાંની છે તે પણ હું તમને જણાવી દઈશ, પરંતુ હાલ તમે જોઈ રહ્યા છો અમારા લાઈવ પેજ ઉપર સમગ્ર ઘટના. દર્શક મિત્રો, ઘટના બની છે જાંબુઘોડાના મહારાણા ચાલીની ગલીમાં અને મારુતિ કંપનીની વાનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે અચાનક છે તે એકાએક મારુતિ વાન બળીને ખાખ થઈ છે. દર્શક મિત્રો, મળતી માહિતી પ્રમાણે શિવરાજપુરના ધારિયાઘાટા ગામના યુવાનો જાંબુઘોડા ખાતે આવેલ એમજીવીસીએલ ઓફિસ ખાતે લાઇટ બિલ ભરવા માટે આવ્યા હતા અને લાઇટ બિલ ભરીને પરત ફરતી વેળાએ જાંબુઘોડાની મહારાણા ચાલ પાસે આવતી વેળાએ મારુતિ વાનમાં અચાનક ધડાકો થયો હતો અને આંખના પલકારામાં જ મારુતિ વાન બળીને ખાખ થઈ ગઈ હતી. પરંતુ વાનમાં સવાર બે લોકો છે તે સમય સૂચકતા વાપરી અને બહાર નીકળી ગયા હતા, જેમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને મારુતિ વાન છે તે સ્વાહા થઈ ગઈ હતી. જે પ્રકારે તમે જોઈ શકો છો, આજુબાજુના જે લોકો છે તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ડોલ વડે પાણીનો મારો ચલાવ્યો હતો. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જ્યારે ગાડીમાં સવાર ધારિયાઘાટાના નાયક જસવંતભાઈ જયસિંહભાઈ અને અન્ય એક મિત્રોનો આબાદ બચાવ થયો છે. ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. જ્યારે ઘટનાને લઈને આજુબાજુના લોકો છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. દર્શક મિત્રો, અમારા DAILY BODELI NEWS YouTube page અને ફેસબુક પેજને આપે હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન પર પ્રેસ કરશો. ધન્યવાદ. અને વીડિયો પસંદ આવે તો લાઈક કરશો.